નમસ્કાર મિત્રો, તત્કાલ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. જુનાગઢમાં સતત વરસાદી તાંડવ, પાંચ દિવસથી મેઘરાજાની બેટિંગથી માળિયામાં દશેરાની રોનક ઘટી. વિસાવદરમાં વીજળી પડતા ટ્રેક્ટર સળગ્યું. જુનાગઢ જિલ્લામાં છેલ્લા કેટલાક દિવસથી અવિરત વરસાદના કારણે સ્થિતિ વણસી છે. એક તરફ વિસાવદર તાલુકાના જેતલવડ ગામે ખેડૂતના ટ્રેક્ટર પર આકાશી વીજળી ત્રાટકતા ટ્રેક્ટર બળીને ખાખ થઈ ગયું છે, તો બીજી તરફ ભારે વરસાદના કારણે શહેરનો મહત્વનો વિલિંગડન ડેમ ફરી એકવાર છલકાયો છે. આ વરસાદી માહોલથી ખેડૂતો અને શહેરીજનો બંનેની મુશ્કેલીઓ વધી છે. વિસાવદર તાલુકાના જેતલવડ ગામે વહેલી સવારે ભારે પવન અને જોરદાર વરસાદ વચ્ચે કુદરતી આફત આવી હતી. ખેતરમાં ઉભેલા એક ટ્રેક્ટર પર આકાશી વીજળી ધડાકાભેર પડી, જેના પરિણામે ટ્રેક્ટર તરત જ સળગી ઉઠ્યું. વીજળી પડવાની જાણ થતાં જ ખેડૂત અને આસપાસના લોકો જીવનના જોખમે દોડી આવ્યા હતા. જોકે સ્થાનિક લોકોએ સળગતા ટ્રેક્ટર પર પાણી નાખીને ઠાર્યું હતું, પરંતુ ત્યાં સુધી ટ્રેક્ટરને મોટું નુકસાન પહોંચ્યું હતું. હવામાન વિભાગની આગાહી મુજબ જૂનાગઢ શહેરમાં ફરીથી ભારે વરસાદ શરૂ થયો છે. વહેલી સવારથી જ જિલ્લાના અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ નોંધાયો છે. આવા તત્કાલ ન્યૂઝને જોવા અને સાંભળવા અમારી ન્યૂઝ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ, શેર કરો. ધન્યવાદ.